સમાચારની શરૂઆત કરીએ. અમેરિકાના વોશિંગ્ટન ડીસીના ડાઉનટાઉનમાં ફાયરિંગની ઘટના સામે આવી છે. બે નેશનલ ગાર્ડની ગોળી મારીને હત્યા કરી દેવામાં આવી હોવાનું સામે આવ્યું છે. નેશનલ ગાર્ડે ફાયરિંગ કરનાર એક શખ્સની ધરપકડ કરી છે. ધરપકડ કરાયેલા શખ્સ અફઘાની નાગરિક હોવાનું સામે આવ્યું છે. જે પ્રકારે આ ઘટના સામે આવી, જેમાં બે નેશનલ ગાર્ડની હત્યા કરવામાં આવી છે, જેમાંથી આ ફાયરિંગ કરનાર એક શખ્સની ધરપકડ કરાઈ છે. તો ધરપકડ કરાયેલા શખ્સ અફઘાનિસ્તાની નાગરિક હોવાનું સામે આવી રહ્યું છે. અમેરિકાના વોશિંગ્ટન ડીસીમાં ડાઉનટાઉનમાં ફાયરિંગની ઘટના સામે આવી છે. બે નેશનલ ગાર્ડની ગોળી મારીને હત્યા કરાઈ હોવાનું સામે આવ્યું છે, જેમાં આ દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આ સમગ્ર ઘટના ઘટી અને જે ફાયરિંગની ઘટનામાં બે નેશનલ ગાર્ડ છે તેમની હત્યાને અંજામ આપવામાં આવ્યો છે. સામસામે જે ફાયરિંગ થયું હતું, અત્યાર સુધી આ એક શખ્સની ધરપકડ કરી લેવામાં આવી છે.